ન્યૂઝ મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે. કડાણા ડેમમાં હાલ એસી હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. કડાણા ડેમ ભયજનક સપાટી વટાવી દેશે તો પાણી છોડવામાં આવશે. રાત્રિના બે વાગે મહીસાગર નદીમાં પાણી છોડાશે. કડાણા ડેમના ત્રણ ગેટ ખુલ્લા કરી સાહીઠ હજાર કરતા વધુ પાણી છોડવામાં આવશે. મહીસાગર નદીમાં પાણી છોડતા નદી કાંઠાના પિસ્તાલીસ ગામને અલર્ટ કરવામાં આવ્યું છે. હાલ આપણે વાત કરીએ તો કડાણા ડેમમાં પાણીની આવક થઈ ગઈ છે, જેના કારણે રાત્રિના બે વાગ્યા સુધી જે દરવાજા છે ડેમના તે ખોલવા પડશે અને જેથી કરીને મહીસાગર નદીમાં પાણી છોડવાના છે. મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવવાનો આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે નદી કાંઠાના પિસ્તાલીસ ગામને અલર્ટ કરી દેવામાં આવ્યા છે.